જય માતાજી ખેડૂત મિત્રો, કેમ છો તમે લોકો? મજામાં મજામાં દેજો. Bhavesh Botad Yard ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે છવ્વીસ દસ બે હજાર પચીસને રવિવાર. આજે તો રવિવાર છે અને આવતીકાલથી માર્કેટિંગ યાર્ડની હરાજી શરૂ થઈ જશે કમ્પલસરી. તો રેગ્યુલરી આપણે વીડિયો રોજે રોજે મૂકતા રહીશું અને તમે લોકો ગમે તો જોતા રહેજો અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને નવા વીડિયો તમને લોકોને મળતા રહેશે. તો આપણા વીડિયો જોવાનું તમને લોકોને ગમે છે. શું નામ છે તારું?
ધનાથ.
ધનુષ તારું નામ છે?
હમ.
હે, તારું નામ ધનુ છે એમને.
હમ.
સારું સારું. ત્યારે તારું નામ તારું નામ શું છે?
પતના પાર્ટી.
હે, હરખું બોલ કે ઓરે હરખું બોલ, તારું નામ શું છે?
પતના પાર્ટી. હેમાંશી.
હેમાંશી. તારું નામ હેમાંશી છે એમને. સારું સારું. તું કેટલામું ભણે?
બાળ મંદિર.
બાર મંદિરમાં આવી ગયો. સારું લ્યો. કઈ સ્કૂલમાં ભણે?
હમ.
કઈ સ્કૂલમાં ભણે? સ્કૂલનું નામ શું છે?
હમ.
હા, સ્કૂલનું નામ શું છે?
હમ. મને ખબર.
હે, લે, તારે ખબર તો રાખવી જ પડે ને, એટલે કેટલામાં ભણે છે એમ અને કઈ સ્કૂલમાં ભણે છે એમ.
મને ખબર.
કઈ સ્કૂલમાં કઈ ભણે? કેજી વનમાં ભણે?
હમ.
હે, કયા કેજી વનમાં ભણે?
હમ. ના.
તો કે બાર મંદિરમાં આવી ગયો?
બાળ મંદિર.
બાર મંદિરમાં આવી ગયો તો સારું લ્યો.
હમ.
તું કેજીમાં ભણે?
કેજીમાં.
કેજી વનમાં? તે તને એબીસીડી આવડી ગઈ? હે, બોલ તો.
A B C D E F G H I J K L M P Q R S T U V W X Y Z.
લે, કાંઈ કા પૂરી થઈ ગઈ.
અંગ્રેજીમાં બોલ.
હા.
અંગ્રેજીમાં એ ફોર એપલ.
હા.
એમ બોલ.
A for apple, B for ball, C for cat, D for dog, E for elephant, F for fish, J for gun, K for cat, K for cat, M for M for N for nest, O for umbrella, Q for cream, R for dog, S for sun, T for tiger, U R વ્યવહાર ને W O S S K બ્લોક દે ભજીવડા.
ધીમે ધીમે બોલાય, સમજાય ને એવી રીતના બોલાય. રાખો અહીંયા.
બોલી ગયો.
એટલે બોલી ગયો? એટલે મને તો સમજાણું નહીં તું હું બોલી ગયો એમ.
સ્પીડમાં બોલો એટલે નો સમજાય ને.
લે, સ્પીડમાં બોલી ગયો તું તો સારું. લે, સ્પીડમાં બોલી ગયો એ તો.
પેલા બોલો તો ને અંદરની સ્પીડમાં બોલો તો કે આ બોલ.
ધીમે ધીમે બોલાય.
ઈશી.
આવતીકાલથી આપણે માર્કેટિંગ યાર્ડના ભાવના વિડીયો રેગ્યુલર કમ્પલસરી આવશે અને બીજા લોકોને આપણો વિડીયો પણ શેર કરતા રહેજો, જેથી કરીને બીજા લોકોને પણ ભાવતાલ મળતા રહે. તો તમે લોકો ક્યાંથી જુઓ છો તે કોમેન્ટ કરવાનું ફરજિયાત રાખો અને આપણો વિડીયો આખો જોવાનું રાખો, જેથી કરીને તો જ તમને ખ્યાલ આવશે કે આપણા વિડીયોના ભાવની અંદર કેવા ભાવતાલમાં જાય છે અને કેટલી આવક હતી તે આખો વિડીયો છે તો જ તમને લોકોને ખ્યાલ આવશે. જે કોઈને પ્રશ્ન હોય તે લોકો પૂછી શકો છો કે
હું કર હું બોલો હે?
બોલ, તારે શું બોલવું છે?
તમારે હું બોલો હો?
તારે જે બોલવું એ બોલ.
પણ તમે હું બોલો હો?
હું તો બધુંય બોલું છું.
ભેંસનો પોદરો બોલો.
ભેંસનો બોદલો, એટલે ભેંસનો બોદલો બોલાય, બોલ.
હમ બોલો. તમે બોલો બોલો તો.
જે કોઈ વ્યક્તિને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો તમે લોકો પૂછી શકો છો કોમેન્ટ કરીને, કે તમારે જે કાંઈ પ્રશ્ન હોય તે કહેજો, તો તેના આપણે સવાલનો જવાબ આપણે દઈશું. સરખો બે નખ પડીશ પાછો હેઠો. કેટલા લોકો આપણી લાઈવમાં આવો છો તે જરા કોમેન્ટ કરતા રહેજો, જેથી કરી મને પણ ખબર પડે કે કોણ કોણ આપણે લાઈવમાં આવેલા છે. તો મને પણ ખ્યાલ આવે કે કોણ કોણ આપણે લાઈવમાં આવે છે તે. તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો.
માની ઘરે હે કે ગઈ હે? ઘરે હે. મહેંદી તાર મમ્મીએ મૂકી દીધી હતી.
તમને લોકોને આપણે વિડીયો જોવાના કેવા લાગે છે તે જરૂર જણાવો, જેથી મને પણ ખ્યાલ ખબર પડે કે આપણા વિડીયો ક્યાં સુધી પહોંચે છે અને કયા કયા ગામના લોકો આપણે વિડીયો જોવે છે. તો જરૂરથી જણાવજો કે કોણ કોણ તમે કયા ગામથી જુઓ છો વિડીયો. એ આપણા વિડીયો કોમેન્ટ અવશ્ય કરો, જેથી કરીને મને ખ્યાલ આવે.
કે કેવા વિડીયો બનાવવા અને જો આપણે વિડીયોમાં કાંઈ નવીન પ્રકારનું કરવું હોય તો એ પણ કરવા માટે તમે લોકો કહી શકો છો. તો આપણા લાઈવમાં બે વ્યક્તિ અત્યારે જોડાઈ ગયેલા છે, તો જરા કોમેન્ટ કરજો કોણ કોણ ક્યાંથી જોવો છો તમે લોકો અત્યારે, અને બીજા લોકોને શેર કરો જેથી તે લોકોને જાણકારી મળી રહે કે આવતીકાલથી માર્કેટિંગ યાર્ડમાં ભાવની હરાજી તમામ શરૂ થઈ જશે આવતીકાલથી. તો કાલે જે કોઈને માલ લઈને આવવો હોય તે આવી શકે છે. સોમવારથી આપણે કમ્પલસરી ચાલુ થઈ જવાનું છે અને માલ થોડું ઢાંકી બાકીને લાવવું, જેથી કરીને અત્યારે વાતાવરણમાં તમે બદલાવ તમે જોઈ શકો છો કેવું વાતાવરણ છે તે.
હા, હું જાઉં છું. કેટલા ફોટા
માથા વિડીયો બનાવે છે. ફોનનો વિડીયો તમે જોવો છો ને એવા ફોનનો વિડીયો નથી જોતો, એવા એ વિડીયો બનાવે. ફોન નહીં લેવાનો, છોકરાને ફોન અડવાનો જ નહીં.
તો આવતીકાલથી માર્કેટિંગ યાર્ડમાં હરાજીનું તમામ કામકાજ ચાલુ થઈ જવાનું છે.
ભણતા હોય એને ફોન જ ન હોય.
તો જે કોઈ વ્યક્તિને માલ લઈને આવવો હોય તો આવી શકે છે અને
ભણતા હોય એને કોઈ ફોન જોયો હે તે? હે?
ભાઈજી
સારી એવી આવક થઈ જશે. તો આજે સાંજે મૂકી જાઓ તો વધારે સારું રહેશે, જેથી કરીને તમારે વહેલાસર વારો આવી જશે.
નાનો તો એને એમની જાજુ આવડે.
તો બને ત્યાં સુધી વહેલા આવી જાઓ અને તમારો વહેલા આવી વારો આવી જાય તે રીતના તમારે મૂકી જવા બહુ સારું રહેશે.
તો એને જાજુ આવડે હે તો
તે બધું જાણવા કે લખીને
હમ
તમે લોકો ક્યાંથી જોવો છે તો કોમેન્ટ કરતા રહો
નમો કહું દર્જન.
દર્શન
તો સારું રહેશે, તો મને પણ ખ્યાલ આવે તમે લોકો ક્યાંથી જોવો છો તે.
ગુડા કરતા નાનું છે તો એ બધું
હા,
અને દિવાળીનો તહેવાર ગયો તો તમારા બધાને કેવો તહેવાર ગયો તે મને જણાવજો.
આવડે. અને એને કેટલું આવડ્યું છે? તારે હોશિયાર થઈ જવાનું.
સારો એવો ગયો હોય છે, હું તો એવું માનું છું, જેથી તમને લોકોને.
સેકન્ડો લાવી નાખી ને, હે ને?
લખવાનું થાય પણ નોટ જ લાયા. બાઈક માં લખવાનું થાય પણ નોટ જ લાયા.
ખોલ્યો જ નથી, લોક જ નથી ખોલી દેવાની બે માંથી એકેય.
તો બે માંથી એક લોક જ નથી ખોલી દેવાનું.
એમ તો મને આવડે ને,
તને નથી આવડતું, જો સેકન્ડ નું લાવી નાખ્યું.
મને આવડે.
તો ખોલી નાખ, આવડે તો.
સમજો સમજો જો
તો વાતાવરણમાં તમે જોઈશો ખાસો બદલાવ આવી ગયો છે, જેથી કરીને વરસાદ જેવો માહોલ થઈ ગયો છે.
કિલા દાદા કિલા
તો તમે લોકો આવતીકાલે જો માલ લઈને આવો તો ઢાંકીને લાવો તેવું કાપડ બાપડ તે તારપત્રીને એવું લાવીને ઢાંકવાનું રાખજો સાથે, કેમ કે તમારા લોકો આપણા લોકોનો માલ બગાડ ન થાય તેના માટે. તો તમારા ગામમાં વરસાદ છે કે નથી તો મને જણાવજો.
જો તું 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 લે, પેલા તું કર. તું ખોલી લે, તું ખોલી ક્યારે તું.